અંગે મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર એક નજર કરી લઈએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Rajkotમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આજે ટી ટ્વેન્ટીનો મુકાબલો જામવાનો છે. સાંજે મેચ શરૂ થશે. ટી ટ્વેન્ટી મેચને લઈને રાજકોટવાસીઓમાં પણ ભારે ઉત્સાહ છે, પરંતુ એ પહેલા મેચ શરૂ થાય એ પહેલા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ભારતની Rajkotમાં સતત ત્રીજી મેચ જીતશે તો સિરીઝ પર કબજો રહેશે. અગાઉ યોજાયેલી બે મેચમાં ભારતની જીત થઈ છે, માત્ર એક જ મેચમાં હાર થઈ છે. તો પાંચ મેચની શ્રેણીમાં આજે ત્રીજી મેચ ભારત માટે નિર્ણાયક સાબિત થશે. તો રાજકોટથી સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, બપોર પછી મેચનો મુકાબલોની શરૂઆત થશે, પહેલા રાજકોટવાસીઓમાં પણ ઉત્સાહ છે, આખરી ઓપ પણ તૈયારીઓને અપાઈ રહ્યો છે, હાલ શું જાણકારી?
જી, ચોક્કસથી ઉત્સાહ હોય, કારણ કે રાજકોટ તેમજ સૌરાષ્ટ્રવાસીઓ જ્યારે જ્યારે Rajkotમાં મેચ રમાવા જઈ રહ્યો છે ત્યારે તેમાં ઉત્સાહ હોય છે. આપણી સાથે સૌરાષ્ટ્ર એસોસિએશન સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ છે જયદેવભાઈ શાહ, આપણે તેમની જોડે વાત કરી કઈ પ્રકારની તૈયારીઓ છે. જયદેવભાઈ, કઈ પ્રકારની તૈયારીઓ, આજે સાત વાગે મેચની શરૂઆત થશે?
ના, આજે ફૂલ હાઉસ છે અને રાજકોટના લોકો બહુ જ ઉત્સાહિત છે. આખી આપણે જેમ દર વખતે બીસીસીઆઈના જે નોર્મ્સ હોય છે એ જ પ્રમાણે બધી સિક્યોરિટી, બધી રીતની વ્યવસ્થા, જેટલું પબ્લિકને જેટલું પણ સેફટી, ફાયરની સેફટી બધી આપણે ધ્યાન રાખી અને એ લોકો શાંતિથી આ મેચને મજા લઈ શકે અને શાંતિથી જોઈ શકે એની માટે જ અમે લોકોએ બધી વ્યવસ્થા સરસ કરી છે. અને મારા ખ્યાલથી આ મેચ આપણે ઇન્ડિયા જીતે બહુ સરસ મજા આવશે.
કેટલા લોકો આશરે અંદાજે આવશે આપણા ગ્રાઉન્ડમાં?
Twenty nine thousand.
બે હજાર તેર થી Rajkotમાં ભારતીય ટીમનો દબદબો રહ્યો છે ટી ટ્વેન્ટી મેચમાં ખાસ, તેને લઈને શું કહેશો આપ? આ વખતે ત્રીજો મેચ છે, જો જીતશે ભારત તો સિરીઝ તેના કબજામાં.
હા, મારા ખ્યાલથી ટી ટ્વેન્ટીમાં આપણે હમણાં વર્લ્ડ કપ એ જીતા, એટલે આપણી સાઈડ ટી ટ્વેન્ટીમાં બહુ સારું છે. જેમથી મારા ખ્યાલથી આઈપીએલના કારણથી આપણે બહુ જ સારું કરીએ છીએ પ્રેક્ટિસ, અને મારા ખ્યાલથી જે રીતના સારું આપણે જે રીતના આ ટી ટ્વેન્ટી થવાનું છે એ રીતના મને એવું લાગે છે કે આપણી ટીમ બહુ જ સારી છે.
સૌરાષ્ટ્રમાં ઉત્સાહ હોય છે, Rajkotમાં પણ ઉત્સાહ હોય છે, સમગ્ર રાજ્યમાંથી લોકો આવે છે જોવા, તેને લઈને શું કહેશો, કઈ પ્રકારની વ્યવસ્થા છે?
બધી ટાઈપની વ્યવસ્થા છે, સમગ્ર દુનિયાથી આ જોવા આવે છે. મારા ખ્યાલથી આ ગ્રાઉન્ડ બહુ જ સરસ છે અને મારા ખ્યાલથી વ્યુઅર ફ્રેન્ડલી છે. લોકોને આ મેચની વધારે જોવા મજા આવશે ટીવી કરતા, એટલે આ એટલું બધું વ્યુઅર ફ્રેન્ડલી છે અને શાંતિથી લોકો જોઈ શકે એ જ આપણે આશા રાખી છે ને એમાં ઇન્ડિયા જીતે.
બંને ટીમો કેટલા વાગે અંદાજે આવી જશે?
મારા ખ્યાલથી એ લોકો પાંચ સવા પાંચ સુધીમાં એ લોકો અહીંયા આવી જશે. એમાં એ લોકો થોડું વોર્મઅપ કરે, પછી એ લોકોનો ટોસ થાય, સાડા છ વાગે ટોસ હશે અને સાત વાગે ડોટ મેચ ચાલુ થઈ જશે.
પબ્લિકની એન્ટ્રી ક્યાર સુધીમાં થવા માંડશે?
પબ્લિકની એન્ટ્રી આપણે ચાર વાગ્યાની રાખી છે કે પણ બહુ રશ ન થાય, બધા શાંતિથી અંદર આવી શકે, શાંતિથી બેસી શકે અને આ ગ્રાઉન્ડની થોડીક પણ મજા પણ લઈ શકે.
જી, ચોક્કસથી તમને હું ગ્રાઉન્ડ પણ દેખાડવા માંગીશ કે સંપૂર્ણ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અને મહત્વની વાત તો એ છે કે બે જે મેચ છે તે રમા રમાઈ ચુક્યા છે, ત્યારે ત્રીજો મેચ રાજકોટમાં રમાવાનો છે. રાજકોટનો ગ્રાઉન્ડ છે તે ક્યાંક ને ક્યાંક જે બેટ્સમેનનું ગ્રાઉન્ડ છે અને ત્યારે મોટો સ્કોર આ ગ્રાઉન્ડ ઉપર થઈ શકે છે તેવી પણ ક્યાંક ને ક્યાંક આ વખતે લોકોને પણ આશા છે. અને આપણે પણ તેવું કહી રહ્યા છીએ કે મોટી જે જે મોટો સ્કોર ભારતીય ટીમ કરે અને ક્યાંક ને ક્યાંક શ્રેણીમાં પણ ભારતની ટીમ છે તે વિજેતા થાય તો કબજો છે તે ભારતની ટીમને પણ રહેશે અને શ્રેણીમાં જીત મેળવશે ભારત. જી.
જી લકીરાજ, આભાર.